હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો વેકેશન છે, નવો નાસ્તો બનાવવો છે, તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. પણ એમ પહેલાં યાદ કરાવી દઉં તમને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. ચલો આજે આપણે બનાવીશું ભાખરવડી. ઝીણી ભાખરવડી આવે છે ને એ ડ્રાય ભાખરવડી. નાસ્તામાં તમે અઠવાડિયું 10 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. તો ચલો એના માટે હું પહેલાં તમને એક મસાલો બતાવું અને ઇઝી અને ફટાફટ કરવી હોય ને તો એના માટે બેસ્ટ મસાલો બતાવું કે તમારે એની મસાલાની કોઈ પ્રોસેસ ઘરે કરવી પડશે નહીં ફ્રેન્ડ. એના માટે દાબેલી મસાલો આવે છે, તમને ખબર હોય તો કોઈ બી કંપનીનો પણ ડ્રાય આવે ને એ લેવાનો. લીક થોડું પેલું ચટણી જેવું આવે છે એ ના લેતા, ડ્રાય લેજો. મેં લીધો છે દાબેલી મસાલો ફટાફટ કરવા માટે, અને ઘરે કરવો હોય તો બી તમે કરી શકો. આમાં છે સુગર છે, પછી લીંબુના ફૂલ છે, ધાણા જીરું, મરચું, મીઠું, હળદર, ચાટ મસાલો, એ બધું ભેગું છે. એટલે એ બધું ભેગું ના કરવું, ઇઝી છે, કશું ના લો તોય ચાલે, પણ ફટાફટ કરવું હોય કદાચ તમારે તો એક ફટાફટવાળી રેસીપી તમને કહી દઉં. એને આપણે 2થી 3 ચમચી પાણી રેડી અને એક પેસ્ટ જેવું કરી દઈશું, જે ભાખરવડીનો વચ્ચે મસાલો હોય છે ને એના માટે. તો એ મસાલો મેં લઈ લીધો છે, લગભગ 3થી 4 ચમચી મસાલો હશે. એમાં 2 ચમચી હું પાણી રેડી અને પહેલાં ભાખરવડીનો મસાલો તૈયાર કરી દઈશ. આમાં બધું જ આવી જાય છે ફ્રેન્ડ, એટલે તમારે અલગ અલગ કોઈ વસ્તુ લેવી પડશે નહીં. અને જો ઘરે કરવો હોય તો તમે ઘરે બી કરી શકો છો. ખાલી લિક્વિડ બેઝ કરીને લગાવવાનો રહેશે. ગરમ એટલા માટે કરવાનું કે અંદર ખાંડ છે ને એટલે પીગળે એટલા માટે. બાકી ગરમ ના કરો તો બી ચાલે, પણ ખાંડને પીગાળવા માટે એને આપણે સહેજ ગરમ કરી લઈશું. 2થી 3 ચમચી મેં પાણી રેડી. અલગ અલગ મસાલો ભેગો ના કરવો હોય તો આનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. અને થોડું તીખું ખાવું હોય તો ખાલી તમારે મરચું એડ કરવાનું રહેશે. મરચું એડ ના કરવું હોય તો કાળા મરીનો પાવડર બી એડ કરી શકો. ચલો પહેલાં એ ગરમ થાય ત્યાં સુધી હું મેદાનો લોટ લઈ લઈશ. એક નાની વાટકી ભરીને મેં મેદો લીધો છે. તમારે તમારે જે રીતે બનાવવો હોય એટલી ક્વોન્ટિટીમાં બનાવી શકો છો. મોયણ બી જરૂરિયાત પ્રમાણે લેવાનું. તમને જે રીતે મોયણ તમે તમારી રેસીપીમાં યુઝ કરતા હોય એ રીતે લઈ લેવાનું. અંદર મીઠું એડ કરેલું છે, લોટના ભાગનું જ કરજો, મસાલામાં બીજું મીઠું આવી જશે ફ્રેન્ડ.
હવે આપણે એનો કડક એક લોટ બાંધી લઈશું. મોયણ બી મેં તમને કીધું એ રીતે લઈ લેવાનું, પણ તો બી સરખું જે રીતે મુઠ્ઠી વળે એ રીતે મોયણ લેશો તો ભાખરવડી ખાવામાં ફ્રેન્ડ મજા આવશે. હા, પણ તમારે મેદાની જગ્યાએ ઘઉંનો લોટ લેવો હોય તો તમે ચોક્કસથી લઈ શકો છો. તો બી મેં ઓવર મોયણ નથી લીધું છે. ક્રિસ્પી બનીને બહુ જ મસ્ત તૈયાર થાય છે ઘરે. ચલો, પહેલાં હું એનો લોટ બાંધી લઈશ અને એને 5થી 10 મિનિટ રેસ્ટ આપી દઈશ. ચલો, લોટ મેં બહુ જ મસ્ત બાંધી લીધો છે. હું તમને બતાવું, એકદમ કડક લોટ બાંધવાનો. ઢીલો હશે ને તો ફ્રેન્ડ તેલ બી ભરાશે અને તળવામાં મજા નહીં આવે ને, એટલે થોડું કડક બાંધજો. અને વસ્તુ તો મેં તમને કીધી એ રીતે મેં તૈયાર મસાલો જ લીધો છે. કચ્છી દાબેલીનો મસાલો આવે છે એ લઈ લેવાનો. અને ઘરે કરવો હોય તો આમચૂર પાવડર છે, ચાટ મસાલો છે, ખાંડ છે, ધાણા જીરું છે, મરચું છે, મરી પાવડર છે, લીંબુના ફૂલ છે, એ બધું એડ કરીને તમે ઘરે બી આ મસાલો તૈયાર ફ્રેન્ડ કરી શકો છો. પણ જો જલ્દી ફટાફટ બનાવવું હોય અને બીજું કોઈ ના લેવી હોય કોઈ વસ્તુ, તો તમે આ રીતે તૈયાર મસાલો બી લિક્વિડ બેઝ કરી, લિક્વિડ બહુ નહીં કરવાનું, કેવું દેખાય છે તમને આવો કરવાનો. 2 કે 3 ચમચી પાણી રેડશો ને એટલે મસ્ત બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ. ચલો, આ રીતે નાની નાની, નાના તો નહીં પણ જે રીતે તમારે બનાવવું એ રીતે તમે વણી શકો. ઓરસિયો હોય એટલા લોયા કરી અને એક પતળી રોટલી કહો કે ભાખરી કહો કે રીતે મસ્ત વણી લેવાનું. હું પહેલાં વણી લઈશ આખો લોયાની એક રોટલી મોટી. આમાં તમે ઘઉંનો મેં કીધું ને, ઘઉંનો બી લઈ શકો. સહેજ 1 ચમચી 2 ચમચી બેસન ભેળવવું હોય ફ્રેન્ડ તો બી લઈ શકો, સારું લાગે. જો તમે મેદો ખાવાનું એવોઇડ કરતા હોય તો એકવાર એનાથી બી બનાવજો. પણ મને ઈચ્છા થઈ કે મેદાના લોટથી બનાવું તો મેં મેદાના લોટ લીધો છે. બાકી ઘઉંના લોટથી બી નાસ્તો સરસ બનીને તૈયાર થાય જ છે. હું એને મોટી રોટલી જેટલું જેટલું પતલું વણાશે, કારણ કે રોલ વણશે એટલે, અને આના પછી વણવાનું રહેશે નહીં. આપણે ડ્રાય પતળી બનાવી રહ્યા છીએ ને, એટલે એને પછી નહીં વણીએ, એક જ વાર વણીને એના વચ્ચે મસાલો ભરીને પછી વિડીયો લાંબો ના થાય એટલે એકવાર વણી લઉં સાથે રોટલી. ચલો, રોટલી વણી લીધી, સાદી સિમ્પલ રોટલી વણી લેવાની અને મસાલો જે આપણે ગરમ કર્યો હતો એ એમાં એડ કરી દેવાનો. બધે લગાવવાનો ફ્રેન્ડ, ખાલી એકદમ લાસ્ટમાં છોડી દેવાનો. રાઉન્ડ ભેગું કરો ને તમે ત્યાં સુધી, બાકી બધે મસાલો લગાવી લેવાનો. ઉપરથી થોડી જગ્યા છોડવાની અને થોડી નીચે આપણે રાઉન્ડ મારીશું એટલે ત્યાં પાણી લગાવીશું ને ખુલી ના જાય એના માટે તેલમાં જઈ એટલી જગ્યા ખાલી છોડી દેવાની. બાકી બીજે બધે પ્રોપર મસાલો ભાખરવડીનો ટેસ્ટ આવે એ રીતે તમારે લગાવી લેવાનો.
એટેસ્ટથી મસ્ત ફ્રેન્ડ તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો. આમાં કોઈ છે નહીં, પૂરી બનાવતા હોય, બીજા બધા નાસ્તા કરતા હોય તો તમે આ બી ઇઝી રીતે ઘેર તૈયાર થઈ જાય. ચલો, મેં લગાવી દીધું છે. હવે હું એમાં બે સાઈડોમાં પાણી લગાવી લઈશ. આ ધોયેલા જ છે ફ્રેન્ડ ચોખા, બરાબર. હવે એને હું રોલ વાળી લઈશ, નાનો ટાઈટ રોલ વાળીશું. પહેલાં હાથ મારા કોરા કરી લઈશ, પાણીવાળા છે. એકદમ ટાઈટ રોલ વાળવાનો રહેશે. શરૂઆતમાં તમે વાળો ને ત્યાં પાણી નહીં લગાવો ને ફ્રેન્ડ તો ચાલશે. એકદમ ટાઈટ, એટલે શરૂઆતમાં વણો ને એટલે રોટલો પતળો જ વણવાનો. આમ આ રીતે ચોંટી જવું છે અને આમ જ ફેરવવાનું, રિટર્ન ના જવા દેતા. ઓકે, અને પછી જેટલું થોડું પતળું થાય તમારા હાથથી તો તમે કરી શકો છો. એટલે તો મેં તમને કીધું હતું કે જાડો લોટ તૈયાર કરો, કડક લોટ બાંધજો. આજુબાજુનું પોષણ તમે કાઢી નાખી શકો. હવે પતળા પતળા આ રીતે ફાવે તો આ રીતે કરવાનું અને દોરાથી ફાવે તો ફ્રેન્ડ દોરાથી કરવાનું. હા, પણ મેં તમને કીધું ને એ રીતે ટાઈટ રોલ કરજો ફ્રેન્ડ, કારણ કે ટાઈટ નહીં હોય ને તો વચ્ચેના લેયર ખુલવાનો ભય રહેશે. અને આ રીતે કરજો અને ખુલી જાય એવું લાગે તમને તો વચ્ચેથી તમે આ રીતે દબાઈ શકો, વચ્ચેથી આ રીતે આપણે મૂકી દઈશું. જો સુકાવાની થોડી 10-15 મિનિટની તમારી જોડે ટાઈમ હોય ફ્રેન્ડ તો તમે સૂકવી શકો છો, ના હોય તો તમે આ રીતે બી એને તળી શકો. જો છે ચપ્પાથી ના ફાવે તો દોરીથી લેજો અને આ રીતે વચ્ચેથી એ રીતે બધી હું કાપી લઈશ. જો ફ્રેન્ડ, કેટલી મસ્ત લાગે છે ને કલરમાં ને એમ. હજુ તળ્યા પછી ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગશે. એના માટે મેં તાસલું મૂકી દીધું છે. હવે તેલ મૂકી દઈશું. માપનું તેલ મૂકવાનું, તમારે જેવું વપરાતું હોય તળેલું તેલ રિટર્ન. એ ફરીથી હું એક એનો ટાઈટ રોલ કરી દઈશ. ટાઈટ કરવાનો તો ખુલી ના જાય. બરાબર? શરૂઆતથી તમારે મસ્ત મસાલો જેવો તમને ભાવતો હોય એવો લેવાનો ફ્રેન્ડ. એવું જરૂરી નથી કે ઓવર મસાલો તમે, ઘણાને એવું થતું હોય કે ભાખરવડીમાં મસાલો એટલો ઓવર હોય ને બહારનો, એટલે ભાવતું હોતું નથી. આ રીતે ટાઈટ ડો ફેવરાઈ જવાનું અને કરે જવાનું. ખુલવું ના જોઈએ, પતળું થશે ડો આ રીતે રાઉન્ડ તો ચાલશે, ભાખરવડીને વાંધો નહીં આવે, પણ ખુલી જશે તો તમને મજા નહીં આવે. અને મસાલો તમારી ચોઈસ પ્રમાણે તમે જેવો લગાવો એવો લગાવી શકો છો. અને મસ્ત પતળા પતળા એના તમે એક ટાઈમે નહીં દબાવો અને ડાયરેક્ટ આ રીતે બી તળી લેશો ને ફ્રેન્ડ, જેમ તમે કાપો કરો, ધારો કે આટલો પતળો કાપો કરી અને વણી લેશો ને તો બી ભાખરવડી બહુ જ મસ્ત લાગે. જરૂરી નથી કે તમારે એને વચ્ચેથી શેપ આલવા માટે દબાવી, જેવી હોય છે એવી તો દેખાય જ છે. આપણે આમ શેપ આપી દઈએ વચ્ચેથી દબાઈ, બાકી એમને એમ બી તમે કરશો ને તો પ્રોપર ભાખરવડી જેવી લાગશે. છે. તળ્યા વગર, દબાયા વગર બધી ડાયરેક્ટ તળી લઈશું. એક રાઉન્ડ હું એવો કરી લઈશ. પેલી જે વચ્ચેથી દબાઈને હવે દબાઈશ નહીં. નાની નાની પતળી કાપી અને એક રાઉન્ડ હું આવો ડાયરેક્ટ વાળો કરીશ. છે ને કેટલી મસ્ત લાગે. દોરાથી ફાવે તો દોરાથી લઈ લેવાનું, પીઝા કટરથી ફાવે તો પીઝા કટરથી, અને ચપ્પાથી ફાવે તો ચપ્પાથી. તમારે ખાવાનું છે, તમારે બનાવવાનું છે, તમારી ચોઈસ પ્રમાણે લઈ લેવાનું. અને એકદમ ધીમા તાપે, ઓવર તેલ નહીં આવવા દેવાનું, એટલે મસ્ત ક્રિસ્પી તળાઈને થશે. ઓવર તેલ હશે તો બહારથી પડ તળાઈ જશે અને અંદરનું કાચું રહેશે, કારણ કે આપણે મસાલામાં બી પાણી રેડ્યું છે ને, એટલે એ પાણી બી આપણું બળી જવું જોઈએ. બાકી નહીંતર 2-3 દિવસ કે 10 દિવસ સુધી કે અઠવાડિયા સુધી આપણે નાસ્તો રાખવો હોય તો એની શું કહેવાય, ફ્રેશ નહીં રહે એમ છે. ખાઈશું બી પણ જે મજા આવી જોઈએ ને ક્રન્ચીની, એ નહીં આવે. ચલો હવે હું જોઈ લઈશ કે તેલ કેટલું આવ્યું છે. હા, નોર્મલ બબલ્સ ઉઠવા જોઈએ, ઓવર ના થવા જોઈએ. હજુ આવ્યું નથી ફ્રેન્ડ. ચલો તેલ આવી ગયું છે થોડું થોડું, તો હું નાખી દઈશ, પણ ધીમા તાપે રાખવાનું. તમે એને મસ્ત ક્રન્ચી શેકી શકો, તળી શકો એ માટે. આ રીતે બધી ભાખરવડી નાખી દઈશું અને મસ્ત એર ટાઈટ ડબ્બામાં ભરી દેવાની. ચલો તો ફ્રેન્ડ, પહેલો કોણ તળાઈ ગયો છે. માપનો જ મૂક્યો તો મેં પહેલાં કે આપણે બગડે નહીં. તમને દેખાય છે કે નહીં તમને બતાવું. જો છે ને કેટલી મસ્ત તળાઈ થઈ છે. થોડી એને ઠંડી થાય પછી તમને લાગશે કડક, જોઈને આપણે હું તમને બતાવું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત ઘરે બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. એ રીતે હવે બધી ફરીથી નાખી દઈશું. તળવાની ધીમા તાપે હો, ફૂલ ગેસ ઉપર તમે ના તળી દેતા, એટલે તમારી બધી મહેનત વેસ્ટ જશે. હું બધી ભરી દઈશ, એકમાં આવી જશે. ખાઈશ તો કડક એટલું બધું અવાજ આવે કે નહીં મને ખબર નહીં ફ્રેન્ડ, પણ ખરેખર બહુ જ મસ્ત બની છે.
છે ને, બહુ જ ક્રન્ચી થઈ છે. અને જો સોપ હજુ ગરમ છે, થોડી ઠરશે ને એટલે હું તમને ભાગીને બી બતાવીશ કે કેટલી કડક થાય છે. પણ એને તળવાની ફ્રેન્ડ તમારે ધીમા તાપે અને પ્રોપર ભાખરવડી જેવો ટેસ્ટ બી આવે છે અને દેખાવ બી છે. આ ઘરે આપણે કંઈ વાર બી લાગતી નથી, તો ફટાફટ બની બી જાય છે ફ્રેન્ડ. એ જ રીતે બધી તળી લઈશું. જો મેં તમને કીધું ને હું ભાગીને બતાવું, જો છે ને મસ્ત સોફ્ટ છે અને એટલું અંદર તેલ બી નથી ભરાતું ફ્રેન્ડ. ક્રિસ્પી ક્રન્ચી બહુ જ મસ્ત બને છે. ટ્રાય તમે ચોક્કસથી કરજો. તળાય બી છે અને બની બી ગઈ. બીજો ગોણ આપણે તળી લઈશું પછી.